ભાભર તાલુકાના ચચાસણા ગામે પાણીનો પોકાર નલસે જલ યોજનાનું સુરસુર્યું છેલ્લા ત્રણ વર્ષથી પંચાયતનો સરકારી બોર ફેલ જતા પાણીનો પોકાર ગામના સરપંચ દ્વારા પોતાના પર્સનલ બોરમાંથી ગામ લોકોને પાણી પહોંચાડવામાં આવે છે નર્મદાની લાઇન મંજૂર થઈ હોવા છતાં પણ હજુ સુધી નાખવામાં આવતી નથી પંદરસો વસ્તી ધરાવતો ને ત્રણસોથી વધારે ઘરના ગામમાં છતાં ગામમાં પાણીનો પોકાર સરકાર દ્વારા નલસે જલ યોજના અંતર્ગત કરોડો રૂપિયા ખર્ચી અને ગ્રામ્ય વિસ્તારમાં ઘરે ઘરે પાણી પહોંચાડવામાં નળમાં પાણી પહોંચાડવા નલસે જલ યોજના બનાવી છે લાખો કરોડો રૂપિયાની પાછળ ખર્ચવામાં આવી રહ્યા છે પરંતુ ભાભર તાલુકા ચચાસણા ગામે હોય તેમ ગામ સુધી નાખવામાં આવી નથી ત્રણ વર્ષ પહેલા આ બોરનું પાણી ખારું થઈ ગયેલ અને બોરની મોટર પણ ફસાઈ ગયેલ જેથી પંચાયતનો સરકારી બોર ત્રણ વર્ષથી બંધ હાલતમાં છે પંચાયત દ્વારા પણ અન્ય નવીન બોર માટે ઠરાવ કરી નવીન બોરની માંગણી કરેલ હોવા છતાં સુધી નવીન બોર બનેલ નથી તેમજ નર્મદા આધારિત પાણી મળી રહે તે માટે પણ પાણીની લાઈન નાખેલ નથી ગામે પાણીનો સંપ તેમજ ઊંચી ટાંકી આવેલ છે પરંતુ નર્મદાની લાઈન નાખેલ ન હોવાથી પાણીનો પોકાર પડી રહ્યો છે હાલ ગામના સરપંચ આશાબેન મનુજી ઠાકોર પોતાના ઘરના બોરમાંથી પાણી ગામ લોકોને આપે છે પરંતુ આઠ કલાક બોર ચાલતા હોવાથી પૂરતું પાણી ગામમાં પહોંચતું નથી જેથી ગામમાં પાણીનો પોકાર પડી રહ્યો છે જેથી મહિલાઓ તેમજ બાળકોએ પણ પાણી બીજા બોર પર ભરવા જવું પડે છે ગામ લોકો પાણી માટે વળખા મારી રહ્યા છે પૂરતું પાણી ન આવવાથી પાણી માટે આમતેમ ભટકવું પડે

પ્રશ્નલ બોર થી અમેર ગામ લોકોને પાણી પહોંચાડ્યું છે પરંતુ પાણી પહોંચતું નથી તેમજ ઉનાળાની કાળજાળ ગરમીમાં પાણીની વધુ જરૂરિયાત હોય છે પરંતુ પૂરતું પાણી પહોંચતું નથી ચાર મહિના પહેલા નર્મદા વિભાગની લાઈન બાબતે નર્મદા વિભાગના કોન્ટ્રાક્ટર વિનોદભાઈને ફોન કરતા જણાવેલ કે તમારી લાઈન મંજૂર થઈ ગયેલ પરંતુ એકાદ મહિનામાં લાઈન નાખી દઈશું પરંતુ છેલ્લા ચાર મહિના થવા આવ્યા પરંતુ આજ દિન સુધી નર્મદા વિભાગની કોઈ જ લાઈન નાખવામાં આવે નથી અમારું ગામ ભાભર તાલુકાનું છેલ્લું ગામ હોય પાણી પૂરતું ન મળતા ગ્રામજનો ભારે હાલાકી વેઠી રહ્યા છે આ બાબતે ગ્રામ પંચાયત દ્વારા ઉચ્ચ કક્ષાએ પણ વારંવાર રજૂઆત કરવામાં આવેલ છે પરંતુ આજ દિન સુધી પાણી માટે કોઈ વ્યવસ્થા થયેલ નથી

પાણીની કેવી વ્યવસ્થા છે પાણીની વ્યવસ્થા નથી પણ સરપંચ સાહેબ નો પ્રાઇવેટ બોરનું પાણી આપે છે અને ગામને અત્યારે પાણી ચલાવીએ છીએ પ્રાઇવેટ એટલે સરકારી કોઈ પાણી આપતા નથી કેનાલનું પાણી પણ નથી અત્યારે અને છંપનું પાણી પણ નથી અમારે મંજૂર થયેલું છે મંજૂર તો થયેલો છે પણ પાણીનું આજકાલ આજકાલ કરે જાય છે હજુ કોઈ વ્યવસ્થા થઈ નથી કેટલા સમય થી સમસ્યા છે પાણી ત્રણ વર્ષથી આ સમસ્યા ચાલે છે આપણે રજૂઆત કરેલી આ બાબતે તલાટી રજૂઆત તો કરેલી છે પણ હજુ કંઈ વ્યવસ્થા કરી નથી મારું નામ ઠાકોર મનોજી પ્રતાપજી ગામ ચકાસણા ચકાસણા ગ્રામ પંચાયત સરપંચ ઠાકોર આશાબેન મનોજી એ શું થાય આપણે મારી પત્ની બરોબર તો ચકાસણા ગામમાં પાણીની વ્યવસ્થા કઈ રીતની છે પાણીની સમસ્યા તો આમ હાલ તો એટલી બધી નહીં મારા પ્રાઇવેટ બોરનું હું પાણી પાઉ છું સરકારી બોર તો એ ફેલ થલ છે કેટલા ટાઈમથી ફલ છે લગભગ ત્રણ સાલથી તો નર્મદા યોજનાનું કેવું નર્મદા યોજના જે સંપની લાઈન મંજૂર થલ છે જે ચાર પાંચ મહિનાથી કોન્ટ્રાક્ટને ફોન કરવાથી કહે છે કે એક બે દિવસમાં અઠવાડિયામાં લાખી આપવું પણ પ્રશ્ન હાલ નહીં તારી ઉનાળાના સમયમાં થોડીક તકલીફ પડે છે આઠ કલાક લાઇટ આવે એટલે મારા પ્રાઇવેટ બોર્ડ ગમો પોકે ના પોકે એવું પણ થોડીક સમસ્યા તમે તમારો પ્રશ્ન ખર્ચે પાણી પાછો સરકારમાં સરકાર તરફથી કોઈ પાણીની વ્યવસ્થા જ નહીં સરકાર તરફથી કોઈ નહીં આખા ગામમાં કોઈ વ્યવસ્થા નહીં ચચાસણા ઉત્પાદક સહકારી મંડળી મંત્રીશ્રી સવિની સાથે જણાવવાનું કે ચચાસણા ગામે છેલ્લા આશરે સાડા ત્રણ વર્ષથી ગામનો જે પંચાયતનો બોર છે તે ફેલ ગયેલ છે ખારો થઈ ગયેલો હતો અને બોર પણ ભૂરણ થયેલો છે સરપંચશ્રી ઠાકોર આશાબેન મનજી સરપંચશ્રી તેમના પોતાના બોરનું પાણી ગામને પીવા માટે ઉપયોગ કરે છે અને પીવાના પાણીની લાઈન સંપની મંજૂર થયેલી છે તો આજ સુધી તેનો ઉકેલ આવતો નથી મંજૂર થશે મંજૂર થશે એમ કરે છે પણ એ અધિકારીઓ અમને કહે છે આજે થશે કાલે થશે કાંઈ એનો પ્રશ્નનો ઉકેલ થતો નથી અને આજે એક બાજુ કેનાલ બંધ થવાથી સરપંચના બોરનું પાણી છે તે ખેતીમાં ઉપયોગ કરવા માટે એમને પણ જરૂર પડે છે અને ગામને પાણીની બહુ તંગી છે તો આ સમસ્યાનો હલ જલ્દી થાય એવી સૌને નમ્ર વિનંતી છે જય જવાન જય કિસાન ભારત માતાની જય